ગાઝિયાબાદમાં 'સેવ ફૂડ ફોર હેલ્ધી લાઈફ' સેમિનારમાં ઓર્ગેનિક ખેતી પર ચર્ચા કરાઈ. ગાઝિયાબાદમાં 'સેવ ફૂડ ફોર હેલ્ધી લાઈફ' theme પર બે દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના ઓર્ગેનિક ખેડૂતો ભાગ લીધો હતો. આ સેમિનારનો ઉદ્દેશ્ય ઓર્ગેનિક ખેતીના મહત્વ અને તેના ફાયદાઓ પર પ્રકાશ પાડવો હતો. કૃષિ મંત્રાલયના ડિરેક્ટર શ્રી કે એમ એસ ખાલસા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને સેમિનારનું ઉદ્ઘાટન કર્યું હતું. ખાલસાએ તેમના ભાષણમાં જણાવ્યું કે ભારત ઓર્ગેનિક ખેતીમાં વિશ્વનું નેતૃત્વ કરી શકે છે. તેમણે ઓર્ગેનિક ખેતીના ફાયદાઓ અને તેના દ્વારા પર્યાવરણ અને માનવ આરોગ્ય પર પડતા સકારાત્મક પ્રભાવોને રેખાંકિત કર્યા. તેમણે ખેડૂતોને ઓર્ગેનિક ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા અને સરકાર દ્વારા આપવામાં આવતી સહાય અને યોજનાઓ વિશે માહિતી આપી. સેમિનારમાં વિવિધ પ્રદર્શનીઓનું પણ આયોજન કરવામાં આવ્યું, જ્યાં ઓર્ગેનિક ખેતી સંબંધિત નવીન ટેકનોલોજી, ઉપકરણો અને પદ્ધતિઓ રજૂ કરવામાં આવી હતી. ખેડૂતોને ઓર્ગેનિક ખેતીના વ્યવહારિક પાસાઓ અને બજારની માંગ વિશે માહિતી આપવામાં આવી હતી, જેથી તેઓ વધુ લાભકારી ખેતી કરી શકે. આ સેમિનાર દ્વારા ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવ્યું અને ખેડૂતોને સ્વસ્થ જીવનશૈલી તરફ આગળ વધવા માટે પ્રેરણા મળી. આવા કાર્યક્રમો દ્વારા ઓર્ગેનિક ખેતીના પ્રચાર અને તેના વ્યાપક સ્વીકારને વધારવામાં મદદ મળે છે, જે અંતે દેશના કૃષિ ક્ષેત્ર અને પર્યાવરણ માટે લાભદાયી સાબિત થાય છે.